ધાનપુર તાલુકા પંચાયતમાં બાંધકામ શાખામાં વધુ એક નકલી અધિકારી ઝડપાયો ધાનપુર તાલુકા પંચાયતમાં બાંધકામ શાખામાં પચીસ પચીસ વર્ષથી નકલી અશરો તરીકે ફરજ બજાવતો નારણભાઈ નામનો આ વ્યક્તિ કોણ છે કોણે એને ફરજમાં મૂક્યો છે આ અધિકારી વર્ષોથી ધાનપુર તાલુકા પંચાયતમાં ફરજ બજાવે છે પણ આ કહેવાતી આ વ્યક્તિ એસોની કામગીરી કરે છે બાંધકામ શાખામાં ફરજ બજાવતા વ્યક્તિ કોની રહેમ નજર હેઠળ પચ્ચીસ પચ્ચીસ વર્ષથી બાંધકામ શાખામાં બિલોની હેરાફેરી કરે છે અહીં રાજનેતાના આશીર્વાદથી આ વ્યક્તિ ધાનપુર તાલુકા પંચાયતમાં ફરજ બજાવે છે ખાતી દસ મહિના થવા આવ્યા છે પણ કોઈ કામના બિલો આજ દિન સુધી મંજૂર થતા નથી તરપંચો દરરોજ તાલુકા પંચાયતના ધક્કા ખાય છે કોણ છે આ નારાયણભાઈ ધાનપુર તાલુકાની બાંધકામ શાખાના બિલો ડોક્યુમેન્ટની હેરાફેરી કરે છે ધાનપુર તાલુકા વિકાસ અધિકારીને પૂછવામાં આવતા કોઈ ચોખ્ખો જવાબ મળેલ નથી મીડિયા ટીમે ધનપુર તાલુકા વિકાસ અધિકારીને પૂછપરછ કરતા તેઓ પ્રમુખના આસિસ્ટન્ટ છે તેમ જણાવ્યું છે મને ખબર નથી કોણ છે આ વ્યક્તિ તેમ જણાવ્યું હતું દાહોદ જિલ્લામાં નકલી કચેરી નકલી અધિકારી નકલી અને કૌભાંડો આવા કેટલાક નકલી અધિકારીઓ દાહોદ જિલ્લાની અંદર કામ કરતા હશે આ એક ઉદાહરણ છે ધાનપુર તાલુકા એસઓ પણ પૂછપરછ કરી હતી તેઓ પણ કંઈ જવાબ ના આપતા તપાસનો વિષય બની રહે છે ધાનપુર તાલુકામાં આવા નકલી અધિકારીની તટસ્થ તપાસ થાય તો આવા કેટલાક બોગસ નકલી અધિકારીઓ ઝપ્પે ચડે તેમ જણાઈ રહ્યું છે ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર સિંહ દેવગઢ બારી